આંતરિક સુરક્ષાના કોઈપણ એમરજન્સી પરિસ્થિતિને પહોંચી વળવા માટે સિવિલ ડિફેન્સ પ્રિપેર્ડનેસ અત્યંત જરૂરી છે. આના ભાગરૂપે સમગ્ર દેશમાં, ખાસ કરીને ગુજરાતના દરેક મહત્વના શહેર, જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન કાર્યરત છે. આમાં જરૂરી છે કે સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે સાથે district magistracy, police, fire services, health services અને અન્ય એમરજન્સી અને સિટીઝન સર્વિસીસ પ્રોવાઈડ કરતા તમામ વિભાગો સંકલિત પ્રયાસ કરે અને પરિસ્થિતિને પહોંચી વળવા માટે જરૂરી તમામ પગલાઓ લઈને નાગરિકોના સુરક્ષા બનાવી બનાવી રહે તે માટે કામ કરે. સાથે સાથે કેટલાક આપતકાલીન પરિસ્થિતિમાં કોઈને ઇન્જુરીના કિસ્સાઓ, મૃત્યુના કિસ્સાઓ કે કોઈ વિસ્થાપિત બનવાની કિસ્સાઓ પણ બની શકે. આવા પરિસ્થિતિને પહોંચી વળવા માટે પણ આપણે અલ્ટરનેટ શેલ્ટર હોમ્સ, કેટલાક વખતે હોસ્પિટલ ફેસિલિટીઓને સુદૃઢ કરવું, ફાયર સર્વિસીસ અને એમના આખા એક્ટિવિટીને પણ રિહર્સલ કરીને તૈયાર રાખવી, આ બધું જરૂરી છે. પરંતુ તંત્ર તરફથી કેટલાક તૈયારીઓ હોવા છતાં પણ આ પૂર્ણ નથી થતું. નાગરિકોના ભાગીદારી અને પાર્ટિસિપેશન પણ અતિ મહત્વનું છે. સિવિલ ડિફેન્સ આખા એક્સરસાઇઝમાં જાહેર જનતા પૂર્ણ રીતે સાથ અને સહકાર આપે, જેથી કરીને કોઈ પણ આંતરિક સુરક્ષાના એમરજન્સીને પહોંચી વળવા માટે આપણે સફળ રહીશું. તો આવતીકાલે જે એક્સરસાઇઝ થશે, આમાં પોલીસ વિભાગ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ એજન્સીઓ, ફાયર સર્વિસીસ, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને એમના હસ્તગતના જુદા જુદા વિભાગો, હેલ્થ વિભાગ અને અન્ય તમામ વિભાગો પણ આમાં પાર્ટિસિપેટ કરશે. સાથે સાથે આપણે પ્રયાસ છે એનસીસીના બાળકો, હોમગાર્ડ, સિવિલ ડિફેન્સના માનદવેતકો અને સાથે સાથે અન્ય એનજીઓ અને સંગઠનોના વોલન્ટિયર્સ પણ આમાં પાર્ટિસિપેટ કરે. આપણા અપેક્ષા છે આવતીકાલે જ્યારે આ આખા ડ્રીલ નું રિહર્સલ કરવામાં આવશે, અભ્યાસ કરવામાં આવશે, ત્યારે વિભાગો તો સંપૂર્ણ પૂર્વ તૈયારી, એમના રિસોર્સિસ મોબિલાઇઝેશન અને ઇન્ટર એજન્સી કોઓર્ડિનેશનના લગત મુદ્દાઓને ધ્યાને રાખીને કામ તો કરશે, પરંતુ જ્યારે જુદા જુદા પ્રકારના એમરજન્સી સાયરન વગાડવામાં આવે ત્યારે જરૂરિયાત મુજબ બ્લેકઆઉટ કરવો હોય તો પોતાના ઘરે સ્વિચ ઓફ કરીને રહે અને વાહન ચાલકો વાહન ચલાવી રહ્યા હોય તો સાઈડમાં હેડલાઇટ બંધ કરીને સંબંધિત પીરિયડ સુધી બંધ રાખીને બ્લેકઆઉટમાં સમર્થન આપે.
અન્ય કોઈ શેલ્ટર હોમમાં શિફ્ટ કરવું હોય, ભલે તમારા ઘરે કોઈ તકલીફ છે, ઇશ્યુઝ છે, આને પણ રાષ્ટ્રના હિતમાં, દેશના હિતમાં, સુરક્ષાને ધ્યાને રાખી આપણા તમામ સમુદાયના હિતમાં કોઓપરેટ કરીને શેલ્ટર હોમમાં મૂવ કરવું, એવા એક પ્રોએક્ટિવ અપ્રોચથી નાગરિકો પણ સહકાર આપે તો આખા ડ્રીલ સક્સેસફુલ રહેશે. આવતીકાલે યોજનાર ડ્રીલ માટે આપણે કોન્સ્ટેબલથી માંડીને કમિશનર ઓફ પોલીસ સુધીના તમામ અધિકારીઓને કોન્ટેક્સ્ટ, ઇશ્યુઝ, પ્રિપેર્ડનેસ, લોજિસ્ટિક્સ અને કમ્યુનિકેશન અને કમ્યુનિટી સાથે એમનું પાર્ટિસિપેશન અંગેનું રોલ, રિસ્પોન્સિબિલિટી અંગે આજે આપણે તમામ અધિકારીઓને આપણે કમ્યુનિકેટ કરી દીધા છે. મોડી સાંજે આપણે અન્ય વિભાગો સાથેને પણ આપણે ડિટેઇલ્ડ ડિસ્કશન થવાનું છે. આ અંગે જે કંઈ એક મોબ ડ્રીલનું આપણે પ્લાનિંગ કરીશું તે મુજબની આવતીકાલે કાર્યવાહી થશે. વખતો વખત જે એમર્જિંગ સિચ્યુએશન કરવાની થતી રિસ્પોન્સીસ, સિટીઝન રિસ્પોન્સીસ અને પાર્ટિસિપેશનની જરૂરિયાત અને વિભાગો તરફથી જે અપેક્ષાઓ છે તે અંગે માધ્યમના માધ્યમથી, તમારા માધ્યમથી આપણે વખતો વખત અપડેટ કરીશું. પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને સોશિયલ મીડિયાના માધ્યમથી યુવાનોથી વરિષ્ઠ નાગરિકો સુધીના તમામને જાણકારી આપીને એમના પાર્ટિસિપેશનથી આ આખા ઓપરેશન અભ્યાસને આપણે સફળતાપૂર્વક સંપન્ન કરીશું અને આપણા શહેરના દરેક નાગરિક કોઈ પણ આંતરિક સુરક્ષાના ખતરામાં એમરજન્સીના સામના કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર રહીને રહે, પોતાના શહેરના અને રાષ્ટ્ર સુરક્ષા માટે કટિબદ્ધ રહે એવું આપણે અપેક્ષા છે.
સર, કેટલા દૂર સુધી આ સાયરનનો અવાજ જતો હોય છે, જે તે સમયે સાયરન?
તો આપણા જુદા જુદા પ્રકારના એક્સરસાઇઝનું આપણે પ્લાનિંગ છે. તો શહેરના પિસ્તાલીસથી વધારે જગ્યાએ આપણા સાયરન ઇન્સ્ટોલ્ડ છે. સિવિલ ડિફેન્સના અધિકારી અને એમના કર્મચારીઓ આ આખા પ્રક્રિયાના ઓપરેશન અને આનું ઉપયોગનું આખું પ્લાનિંગ કરી રહ્યા છે અને આવતીકાલે જ્યારે લોકલાઇઝડ એક્સટેન્સિવ જોગ્રાફિકલ એરિયામાં યા સંપૂર્ણ શહેરમાં જ્યારે કરવાનું થાય, પ્લાનિંગ અને એક્સરસાઇઝનું હેતુને ધ્યાને રાખીને કરવામાં આવશે. આ અંગે ફરીથી અપડેટેડ ઇન્ફોર્મેશન આવતીકાલે તમને પૂરા પાડીશું. આભાર.